અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં બે નાના ભાઈ બહેન રમતા રમતા કારમાં પુરાઈ જવાથી ગુંગળાઈ જતા મોતને ભેટ્યા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ કરુણ ઘટના 15 જુલાઈ મંગળવારના રોજ સાંજે 6 વાગે બની હતી. કારના દરવાજા અંદરથી લોક થઈ જતા બંને બાળકો અંદર ફસાઈ ગયા હતા. દીપકભાઈ સોઢાતરના બે બાળકો તન્વી ઉંમર 6 વર્ષ અને હિત ઉંમર 4 વર્ષ ઘરની બહાર પાર્ક કરેલી ફોર વ્હીલર કારમાં રમી રહ્યા હતા. ત્યારે રમતા રમતા બંને બાળકો કારમાં ગયા હતા અને અચાનક કારની લોક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ હતી. અંદર ફસાયેલા બંને ભાઈ બહેનનું ગૂંગળામણના કારણે કરુણ મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને પગલે અરેરાટી વ્યાપી ગઈ હતી. બાળકોને તાત્કાલિક તળાજા સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. આ ઘટનાથી સમગ્ર ગામમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને પરિવારજનો ઉપર આભ તૂટી પડ્યું છે. આ ઘટના માતા પિતા માટે એક ચેતવણી સમાન છે. વાહનોમાં રમતા બાળકો પર સતત નજર રાખવી જરૂરી છે. વાલીઓએ પોતાના બાળકોને સલામતી માટે હંમેશા સતર્ક રહેવું જોઈએ. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.